નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. વડોદરાથી ખબર સામે આવી રહી છે કે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો ગંભીરા પુલ ક્ષતિગ્રસ્ત થયો હતો અને જેના કારણે લઈ અને એનો એક ભાગ નદીની અંદર ખાબક્યો છે. પાદરા અને જંબુપુરમાં પુલ દુર્ઘટના સામે આવી છે. પાદરા પાસે આવેલા જંબુપુરની આ ઘટના છે કે જ્યાં આ પુલ જે ખરો ગંભીરા પુલ, એનો એક ભાગ સીધો નદીમાં ખાબક્યો છે. એ સમયે પુલ ઉપરથી વાહનો પસાર થઈ રહ્યા હતા. લગભગ 7 જેટલા વાહનો જે ખરા એ નદીની અંદર ખાબક્યા હોવાની માહિતી સામે આવી રહી છે. હાલ તો રેસ્ક્યુની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. પ્રશાસન કામે લાગી ચૂક્યું છે, પણ પ્રશાસનના વાંકે જ, કારણ કે 2022માં વારંવાર રજૂઆતો થઈ હતી, સાંસદે, જિલ્લા પંચાયતના સદસ્યએ રજૂઆત કરી હતી, તેમ છતાં પણ તંત્ર ઊંઘતું રહ્યું હતું ને જેના કારણે લઈ અને આ દુર્ઘટના સામે આવી છે. હજુ સુધીમાં 3 લોકોના મૃત્યુ આંક જાહેર કરવામાં આવ્યા છે અને લગભગ 5 લોકો ઘાયલ હોવાની વાતો સામે આવી રહી છે. આ આંકડા વધી પણ શકે છે. વાંસદાથી ઘટના સામે આવી છે. વાંસદાના બજારની અંદર કટલરીની દુકાનમાં ભીષણ આગ લાગી છે. કટલરીની દુકાનમાં આગ લાગતા મોટા નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. વાંસદા ગ્રામ પંચાયતની ઘોર બેદરકારી પણ બહાર આવી હોય એવું સામે આવી રહ્યું છે. 4થી 5 ફાયર ફાઇટરો હાલ તો આ આગ ઓલવવાની કામગીરીની અંદર કાર્યરત થયા છે. પ્રથમ તારણે તો શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની વાતો સામે આવી રહી છે, પણ બજારની અંદર આ રીતે ભીષણ આગ લાગતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ફરી એકવાર નવસારી એલસીબી પોલીસે 20,10,000નો દારૂ ઝડપી પાડ્યો છે. બાતમીના અનુસાર નેશનલ હાઈવે નંબર 48 ઉપર વોચમાં હતા, તે દરમિયાન આઈસર ટેમ્પો આવ્યો અને એને અટકાવવામાં આવ્યો. એની અંદર તપાસ કરતા એની અંદરથી 20,10,000નો દારૂ ઝડપાયો હતો, જે દમણથી બરોડા જઈ રહ્યો હતો અને ટેમ્પોના ચાલક એવા સૂરજ વિરેન્દ્રસિંહ રામધન પરમારની અટકાયત કરવામાં આવી છે, જે જુહુ કોલીવાડા ઝૂંપડપટ્ટીનો રહેવાસી છે. સાથે જ માલ મંગાવનાર અને ભરી આપનાર એવા 3 ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે, જેની અંદર અજીતસિંહ પરમાર, રાજુ શર્મા અને રાહુલ યાદવને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. મુદ્દા માલ સહિત નવસારી એલસીબી ટીમે કુલ 30,17,400ની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે.
બહેનના સાસરે આવેલી સગીરાને કપડાં અને મોબાઈલની લાલચ આપી અપહરણ કરી દુષ્કર્મ કરનાર આરોપી નિર્દોષ જાહેર કરવામાં આવ્યો છે. ખેરગામ પંથકમાં રહેતી 12 વર્ષીય સગીરા કે જેની મોટી બહેનના સાસરે આવી હતી, ત્યારે જલારામ મંદિરમાં ઘરના તમામ લોકો મહાપ્રસાદ લેવા ગયા હતા, ત્યારે સગીરા ઘરમાં એકલી સૂતેલી હતી, ત્યારે બંનેના પરિચિત સંજય વાઘિયા કે જેઓ દ્વારા સગીરાને કપડાં અને મોબાઈલની લાલચ આપી અપહરણ કરી દુષ્કર્મનો આરોપ લાગ્યો હતો, જેમાં ખેરગામ પોલીસ દ્વારા ગુનો નોંધી આરોપીને પોસ્કો એક્ટના ગુના હેઠળ કસ્ટડીમાં ધકેલવામાં આવ્યો હતો. જેમાં આરોપી પક્ષે નવસારીના સિનિયર એડવોકેટ પ્રતાપસિંહ કે મહિડા, એડવોકેટ શૈલેષ આર મોદી અને એડવોકેટ રિયા મહેતાએ હાજર રહી આરોપી તરફે સિનિયર એડવોકેટ પ્રતાપસિંહ મહિડા દ્વારા દલીલ કરવામાં આવી હતી અને જેને સંદર્ભમાં લઈ અને એને નિર્દોષ જાહેર કરવામાં આવ્યો છે. સત્યનારાયણ પૂજા સનાતન ધર્મની બુનિયાદ છે, આ શબ્દો છે પ્રફુલભાઈ શુક્લના. કેનેડાના બેરી ખાતે જયસુખભાઈ પરસણાના ઘરે ભાવેશભાઈ જોશી અમદાવાદના આચાર્ય પદે સત્યનારાયણ મહાપૂજા રાખવામાં આવી હતી. બ્રિજેશભાઈ અને સ્મિતાબેન દ્વારા પૂજન અર્ચન થયું હતું. આ પ્રસંગે શીતલ કૃષ્ણ શુક્લા, રશીલાબેન, ખુશીબેન અને રુચિબેન સહભાગી બન્યા હતા. આજરોજ એંધલ ગામની પ્રાથમિક શાળાની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ફોરેસ્ટ વિભાગ અને શાળા પરિવાર દ્વારા બાળકોની સાથે મળી વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. સાથે જ વૃક્ષોનું જતન કરવા માટે બાળકોને પ્રેરણા આપવામાં આવી હતી. એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત તેમજ ગ્રીન ઇન્ડિયા મુવમેન્ટના સંદર્ભે એંધલ ગામની પ્રાથમિક શાળાની અંદર આજરોજ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેની અંદર પ્રિન્સિપાલ, શાળા પરિવાર અને બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ઘોઘાથી હજીરા રોરો પેક્સ ફેરી શરૂ થઈ ત્યારથી જ વિવાદમાં આવતી રહી છે અને ફરી એકવાર એની અંદર વિવાદ સર્જાયો છે. રોરો ફેરી જે ખરી એ ખોટકાઈ હતી અને 8 કલાક સુધી મુસાફરો અટવાયા. જ્યાં મહત્ત્વની વાત એ છે કે 200થી વધુ મુસાફરોએ પોતાની વેદના છલકાવી છે. 8 કલાક સુધી માત્ર અને માત્ર પાણીના ભરોસે એમણે પોતાનો દિવસ ગાળવો પડ્યો છે. પ્રશાસન તરફથી અથવા તો આ સર્વિસ ચલાવનાર કંપની તરફથી કોઈપણ પ્રકારની મદદ સુવિધા આપવામાં નહોતી આવી હતી અને જેની અંદર બાળકોથી લઈ અને વયોવૃદ્ધ એટલે કે સિનિયર સિટીઝનોને પણ અટવાવાનો વારો આવ્યો હતો. 8 કલાક સુધી 200 જેટલા મુસાફરો અટવાયા માત્ર અને માત્ર આ અનઆવડતના કારણે. શ્રી માતા વૈષ્ણોદેવી સેવા ટ્રસ્ટ દ્વારા જે 31 કન્યાઓને માતા વૈષ્ણોદેવીના દર્શન કરવા માટે લઈ જવામાં આવ્યા હતા, એ તમામ કન્યાઓએ સુખરૂપ દર્શન કરી લીધા છે. માતાજીની આરતીની અંદર એક સરખા વસ્ત્ર પરિધાન કરી તેઓ ભેગા થઈ અને આરતીની અંદર જોડાયા હતા અને પરત નવસારી આવવા માટે પણ પરિવાર સાથે રવાના થઈ ચૂક્યા છે.
અનમોલ નામ તો સાંભળ્યું છે ને? અનમોલ લઈને આવ્યું છે રિનોવેશનના હેતુથી સ્ટોક ક્લિયરન્સ સેલ. ભવ્યથી ભવ્ય સેલ કે જેની અંદર આખી દુકાન ખાલી કરી દેવાની છે, કારણ કે દુકાનનું રિનોવેશન કરવાનું છે. 5મી જુલાઈથી સેલ શરૂ થાય છે. સેલની અંદર તમામ વસ્તુઓ માત્ર અને માત્ર પડતર કિંમતની અંદર આપી દેવાની છે. કોઈ જ 50% નહીં, 70% નહીં, સીધો જ પડતર કિંમતનો સેલ કે જેની અંદર લઈ જાઓ T shirt, shirt, formal shirt, check shirt, printed shirt, કોલરવાળી T shirt, round neck T shirt, full sleeve T shirt, half sleeve T shirt, formal pant, jeans pant, cotton pant, કફની jackets, તો તમામ વસ્તુઓ મેળવવા માટે હમણાં જ પધારો. 5 જુલાઈથી સેલ શરૂ થાય છે. રિનોવેશન માટેનો દુકાન ખાલી કરવાનું સેલ, તો રાહ શેની જુઓ છો? પહોંચી જ જાઓ અનમોલ હીરાવાલાને ત્યાં. એડ્રેસ નોંધી લો, ગોલવાડ ગેટ પોલીસ ચોકીની સામે, ગોલવાડ, નવસારી. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર સંપર્ક કરો. અમલસાડના મોહનપુર ગામે રેલવે અંડરપાસમાં ભરચક પાણી. નવો બની રહેલો અંધેશ્વર ફાટકના અંડરપાસમાં પાણી નિકાલની કાયમી સમસ્યા કરવી જરૂરી. અમલસાડના મોહનપુર ગામમાં આવેલા રેલવે અંડરપાસ ગરનાળાની અંદર ચોમાસાની શરૂઆત થતાની સાથે જ પાણીમાં એ ગરકાવ થઈ જાય છે. અહીં રેલવેની બંને બાજુએ ખેતવાડી ધરાવતા ખેડૂતો પૂર્વ પશ્ચિમ આવવા જવા માટે આ જ અંડરપાસનો ઉપયોગ કરે છે. જોકે ચોમાસા દરમિયાન એની અંદર પાણી ભરાઈ જવાના કારણે તેઓથી આવવું જવું એ લોકોના માટે મુશ્કેલ બની જાય છે, જેથી કરી અને કાયમી નિકાલ માટે એની કોઈ વ્યવસ્થા કરવામાં આવે એવી લોકમાંગ ઉઠવા પામી છે. સાપુતારાથી વઘઈને જોડતા આંતરરાજ્ય ધોરીમાર્ગના બારીપાડા ફાટક પાસે એસટી બસે મોટરસાયકલને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો. જે વિગતો પ્રાપ્ત થઈ રહી છે એ મુજબ ST bus number GJ 18 ZT 0893 જે સાપુતારાથી સામગાન થઈ બરોડા તરફ જઈ રહી હતી, તે દરમિયાન સાપુતારાથી વઘઈને જોડતા આંતરરાજ્ય ધોરીમાર્ગના બારીપાડા 3 રસ્તા ફાટક પાસે એસટી બસ ચાલકે એ ભાપલખ ગામના મોટરસાયકલ ચાલકને અડફેટમાં લેતા ઘટના સ્થળે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આહવાથી મહાલને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગના ચનખલ ગામ નજીક પિકઅપ ગાડી પલટી મારી ગઈ. પ્રાપ્ત વિગતો અનુસાર આહવા તરફથી બોઇલર મરઘાનો જથ્થો ભરવા માટે સોનગઢ તરફ જઈ રહેલ પિકઅપ ગાડી નંબર GJ 30 T 1247 જે આહવાથી મહાલને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગના ચનખલ ગામ નજીકના વળાંકમાં ચાલક દ્વારા અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા પિકઅપ ગાડી માર્ગના સાઈડના ખાડામાં ખાબકી પલટી મારી જવા પામી હતી. ગંભીર અકસ્માત સર્જાયો હતો. જોકે ગાડીને નુકસાન થવા પામ્યું હતું, પણ ચાલક અને ક્લીનરનો ચમત્કારિક બચાવ થયો હતો.
સાંસદ ધવલ પટેલના અધ્યક્ષસ્થાને વન નેશન વન ઇલેક્શન પ્રબુદ્ધ નાગરિક સંમેલન વાંસદા ખાતે યોજાયું. સાંસદ ધવલ પટેલને સાંભળવા વાંસદા જલારામ હોલમાં લોકો ઉમટ્યા. વાંસદા ખાતે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના વન નેશન વન ઇલેક્શન આયોજિત પ્રબુદ્ધ નાગરિક 177 વાંસદા વિધાનસભાનું સંમેલન વાંસદા જલારામ હોલ ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે ગુજરાત પ્રદેશ દ્વારા વલસાડ, ડાંગ અને લોકસભાના દંડક ધવલભાઈ પટેલને મૂકવામાં આવ્યા હતા. ધવલભાઈ પટેલ દ્વારા દેશમાં વન નેશન વન ઇલેક્શન માટે વાંસદા વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. લૌકિક પ્રાપ્તિમાં દેખાતું સુખ અંતે દુઃખદાયી નીવડે છે. આ શબ્દો છે ડૉક્ટર વિવેક સાગર સ્વામીના. નવસારી ખાતે તેમણે જણાવ્યું હતું કે આપને બહુ મોટી પ્રાપ્તિ થઈ છે, જેમાં વિઘ્ન આવવા દેવું જોઈએ નહીં. બે પ્રકારની પ્રાપ્તિ થઈ છે, એક તો લૌકિક પ્રાપ્તિ અને બીજી અલૌકિક પ્રાપ્તિ. લૌકિક પ્રાપ્તિમાં દેખાતું સુખ અંતે દુઃખદાયી નીવડે છે અને રાવણ પાસે શું ન હતું? રાવણ પાસે સોનાની લંકા હતી, છતાં પણ હંમેશા રાવણ અશાંત રહેતો હતો. આ પ્રમાણે એમણે ઉદાહરણ આપ્યું હતું. વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા ડીડી હાઈસ્કૂલ ફોર ગર્લ્સના શિક્ષક સુરેશચંદ્ર ત્રિવેદીને વિદાય સાથે શુભેચ્છાઓ પાઠવવામાં આવી. નવસારી કેળવણી મંડળ સંચાલિત ડીડી હાઈસ્કૂલ ફોર ગર્લ્સના શિક્ષક સુરેશચંદ્ર ત્રિવેદી વયમર્યાદાના કારણે નિવૃત્ત થયા, તો તેમનો વિદાય સમારંભ અને શુભેચ્છા અભિયાન યોજવામાં આવ્યો હતો, જેની અંદર પદાધિકારીઓ, ટ્રસ્ટીઓ અને આચાર્યશ્રીઓ તથા શિક્ષકોની ઉપસ્થિતિમાં યોજવામાં આવેલા આ સમારંભની અંદર કિન્નરીબેન દેસાઈએ સૌને આવકારી અભિવાદન આપ્યું હતું. મંડળના પ્રમુખ તુષારકાંત દેસાઈ, ઉપપ્રમુખ હિરેનભાઈ પારેખ, માનદ મંત્રી ઠાકોરભાઈ નાયક તથા ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહી સૌએ એમને નિવૃત્ત જીવન જે ખરું એ સુખમય નીવડે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. તો એમના દ્વારા સ્કૂલને ઇન્વર્ટરની ભેટ આપવામાં આવી હતી. ગાંધીનગરથી એક મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગંભીરા બ્રિજ ઘટના બાદ ગાંધીનગરનું સ્થાનિક તંત્ર સાફડું જાગ્યું છે. દહેગામ નરોડા હાઈવે ઉપર મોટા વાહનોની અવરજવર ઉપર બ્રેક એટલે કે રોક લગાવી દેવામાં આવી છે. દહેગામ નરોડા બ્રિજ વરસાદમાં મોટા પાયે ક્ષતિગ્રસ્ત થયો હતો, જેને લઈને જિલ્લા કલેક્ટરનું ધ્યાન જતા ભારે વાહનોની અવરજવર ઉપર કલેક્ટર દ્વારા રોક લગાવી દેવામાં આવી છે અને હજુ પણ ગાંધીનગરની અંદર અને જિલ્લાની અંદર તમામ બ્રિજનું ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે એવા ખબરો પ્રાપ્ત થઈ રહ્યા છે. સુબીર ખાતે ગોવિંદ ગુરુ સુવિધા સંકુલનું પ્રથમ વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ થતા કાર્યક્રમ યોજાયો. ડાંગ જિલ્લાના સુબીર ખાતે આવેલા ગોવિંદ ગુરુ સુવિધા સંકુલ, કે જે ડૉક્ટર હેડગેવાર સ્મૃતિ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે, તેણે 7 જુલાઈ 2025ના રોજ તેની સ્થાપનાના એક વર્ષ પૂર્ણ કર્યા છે. આ પ્રસંગે સંકુલ દ્વારા ઉજવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ, સ્થાનિક આગેવાનો, સામાજિક કાર્યકરો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ડાંગના પ્રભારી મંત્રી કુંવરજી હળપતિએ ગીરાધોધની આકસ્મિક મુલાકાત લીધી. પ્રવાસીઓ અને સ્થાનિકોની સમસ્યાનું નિરાકરણ કરવા સૂચના અપાઈ. કુદરતી સૌંદર્યથી ભરપૂર ડાંગ જિલ્લાના પ્રવેશદ્વાર વઘઈ નજીક આવેલા ગીરાધોધની પ્રભારી મંત્રી કુંવરજી હળપતિએ આકસ્મિક મુલાકાત લીધી હતી. જિલ્લામાં આયોજન બેઠક અર્થે પધારેલા મંત્રીએ ગીરાધોધ ખાતે પ્રવાસીઓ અને સ્થાનિકોને પડતી વિવિધ મુશ્કેલીઓ અંગે ચર્ચા વિચારણા કરી હતી. તેમની રજૂઆતો સાંભળી હતી અને તાત્કાલિક નિરાકરણ માટે સંબંધિત વિભાગને સૂચનાઓ આપી હતી. વિજલપુર ખાતેનો રેલવે ઓવરબ્રિજ ક્યારે બનશે એ તો રામ જાણે, પણ એ ઓવરબ્રિજ બનતા પહેલાં ચોક્કસથી કોઈનો ભોગ લેવાશે એ નક્કી છે. તમે આ કામગીરી ચાલી રહી છે એ જુઓ, કોન્ટ્રાક્ટરની કેટલી ઘોર બેદરકારી. કોઈપણ પ્રકારના સેફ્ટી સાધનો વગર માલ સામાન માટે વપરાતી ક્રેન મારફતે લોકોને ઉપર નીચે લાવવાનું કામ કરી રહ્યા છે. આમાં વ્યક્તિ પટકાય તો એના માટે જવાબદાર કોણ? નથી સેફ્ટી શૂઝ, નથી સેફ્ટી હેલ્મેટ, નથી સેફ્ટી બેલ્ટ. સામાન્ય એક પટ્ટા દ્વારા નીચેથી ઉપર કર્મચારીને લાવવા લઈ જવાની કામગીરી કરવામાં આવી રહી છે અને એ દરમિયાન આંચકો લાગે, એ વ્યક્તિ પડી જાય તો કોન્ટ્રાક્ટર શું પરિવારને સાચવશે ખરો? અરે, રેલવે ઓવરબ્રિજ બને કે નહીં બને, પણ દુર્ઘટનાના કારણે કામ અટકી જાય એ વાત તો પાકી. અને પછી તંત્ર કહેશે કે 4 વર્ષ થઈ ગયા, અચ્છા, અમને તો ખબર જ નથી કે આ સમસ્યા છે. સમાજસેવી વિરલ ઉર્ફે રામ પુરોહિતની પુણ્યતિથિએ 61 યુવાનોનું રક્તદાન. નવસારી પંથકમાં સમાજ વિકાસના પ્રકલ્પો મૂકી શહેરની ગઈકાલની અસ્મિતા સાથે સંબંધ બાંધી ઉજાગર કરવાનું ભગીરથ કાર્ય અદ્ભુત વાકછટા રજૂઆતથી વિરલે કર્યું હતું. તત્કાલીન વડીલો, ઇતિહાસવિદો, ઉદ્યોગો, સાંસ્કૃતિકો ક્ષેત્રની પ્રતિભા સાથે સંબંધો કેળવી આવતીકાલના નવસારી માટેની ચિંતા સાથે પરિણામલક્ષી કાર્ય પણ કર્યું હતું. રોટરી ઇન્સ્ટિટ્યૂટ સ્મશાનભૂમિની કાયાપલટમાં આવેલા આ પ્રદાનને વધુ સુગંધિત કર્યા અને છેલ્લા 10 વર્ષથી રેડક્રોસ નવસારીના ઉપક્રમે રક્તદાન શિબિર યોજવામાં આવે છે, જેની અંદર 61 લોકોએ રક્તદાન કર્યું હતું. નવસારી મહાનગરપાલિકા દ્વારા એકી તથા બેકી તારીખ પ્રમાણે વાહન પાર્કિંગ સંબંધિત મહત્વપૂર્ણ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે મુજબ શહેરના 5 માર્ગો ઉપર જમણી બાજુએ એકી તારીખે અને ડાબી બાજુએ બેકી તારીખે પાર્કિંગ કરવાની વ્યવસ્થા અમલમાં મૂકવામાં આવશે. નવસારી મહાનગરપાલિકાથી આશાનગર સર્કલ સુધીનો માર્ગ, મોટા બજારથી કંસારવાડ સુધીનો માર્ગ, ટાવરથી ફુવારા સર્કલ સુધીનો માર્ગ, નવસારી જીએસઆરટીસી ડેપોથી પ્રજાપતિ આશ્રમ સુધીનો માર્ગ અને ટાવરથી ટાટા સ્કૂલ સુધીનો માર્ગ. અને આ નિયમ 1 જુલાઈ 2025થી અમલમાં મુકાયો છે. જે કોઈ વ્યક્તિ દ્વારા આ નિયમના વિરુદ્ધની અંદર પાર્કિંગ કરવામાં આવશે તો એને કાયદાનો ભંગ ગણી દંડની કાર્યવાહી લેવામાં આવશે.
બલવાડાના ગુમ થયેલ વૃદ્ધ કાવેરીમાં તણાયા હોવાની આશંકા, એસડીઆરએફની ટીમ દ્વારા થઈ રહી છે શોધખોળ. ચીખલી તાલુકાના બલવાડા ગામે નિશાળ ફળિયામાં રહેતા 70 વર્ષીય વૃદ્ધ છોટુભાઈ ભેકાભાઈ પટેલ ગત સોમવારે સાંજે ઘરેથી નીકળ્યા બાદ પરત ના આવ્યા હતા અને તેમની શોધખોળ કરતા છતાં પણ તેઓ ન મળી આવતા પરિવારજનોએ પોલીસનો સહારો લીધો હતો અને ત્યારબાદ એસડીઆરએફની ટીમને કામમાં લગાડવામાં આવી છે. 24 કલાક વીત્યા છતાં પણ તેમની ભાળ મળી નથી. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 30.4 ડિગ્રી સેન્ટીગ્રેડ, તો લઘુત્તમ તાપમાન 25.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.
Falooda mix की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।